હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના સવારના વાગી રહ્યા છે સાડા દસ ને આજે સી વાડીએ બધા નેદવા આવેલા છે એટલે ને અત્યારે હું છું ડુંગર ઉપર, ડુંગર ઉપર સી ને હું હોસ્ટેલમાંથી આવેલો છું રક્ષાબંધન કરવા. થોડોક અવાજ બેઠી ગયો છે, એવું બધું છે.
When star falls into the sky and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfect. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you were running for me, but I managed for sorry. Baby, don't be sorry for me.
અને ખેતરમાં વાવેલું છે ડુંગળી અને માંડવી, એ બે વસ્તુ વાવેલી છે ખેતરમાં. આ છે ડુંગળી. હવે સારે ફરતો સારે ખેતર ફરતો આંટો મારવાનો છે, એટલું આપણું કામ છે. બ્લોગ કરવાનો છે, મોજ કરવાની છે વાડીમાં. આ હેઠા છે. હા, તે તમે વાડી રાખતા હોય તો તમે શું શું વાવેલું છે જરાક જરાક કોમેન્ટમાં કહી દેજો. હવે જવાનું છે ડુંગળી જોવા. આ છે આપણું ખેતર, એમાં ડુંગળી છે ને માંડવી છે. ડુંગળી આપણે જોઈ લીધી, હવે માંડવી જોવા જવાનું. હવે કંટાળો અમારે બહુ આવે છે, કંટોલા કંટોલા કોની કોની વાડીએ થાય કોમેન્ટ કરી દેજો. તો આ રહી આપણી માંડવી. તો આવી રીતની માંડવી છે. એ રીતની માંડવી છે. અને કંટોલાના વેલા, કંટોલાના વેલા બહુ મસ્ત. કંટોલા અમારા ગામમાં બહુ વેચાય, પૈસા ઘટે એટલે વેચી નાખવાના.
હવે વાયડુમાં ભર્યા હોય. તમારે ત્યાં તમારે ત્યાં કંટોલા થાય છે? કમેન્ટ કરી દેજો. થતા હોય તો કમેન્ટ કરી દેજો. આવી રીતના વહેલા હોય. સડે તો બતાવું. આવડા નાના નાના પાકી ગયા. ઘડીક ગોયતા પછી એવડું કંટોળું મળ્યું. આવડા ન હોય પણ મોટા હોય, પણ હજી આવ્યા નથી. વરસાદ હેરખો થયો નથી એટલે હજી આમાં ગોતો, હજી તમારા માટે જડે તો. હવે છે તો નહીં, હજુ નાના નાના છે. એ જેમ સમય જતો જાય ને વરસાદ આવશે ને એવી રીતના વધારે થાય કંટોલા. અત્યારે તો ક્યાંય જોવા નથી મળતા. તો વરસાદ જ સરખો નથી થયો તે પછી ક્યાં જોવા મળે છે? જેવા તેવા વહેલા ઉગ્યા છે, કઈ છે તો નહીં. નહીં થાય છે, દર વર્ષે સારા કંટોલા થાય છે, પણ અત્યારે અવડાવડા છે. અવડાવડા દેખાડું પછી આગળ તમને દેખાડું. તો હવે આ વિડીયોનો એન્ડ કરીએ ને જો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે મળીએ બીજા બ્લોગમાં.